આ દલુ કાકા તો જો
બહાર જવું બહાર.
તો કાં?
ઉડા તો જબરજસ્ત નવું તૂટા ના આયા. આખો શ્રાવણ મહિનો કોરે કોરો જેવો મારતો.
ના હોય.
શંકર ભગવાનનો ભગત નહીં બુડા હું તો. એ આખો શ્રાવણ મહિનો હોય નહીં પીતો.
દલુભાઈ, નશો તો મારે તૂટે. આપણે એક કામ કરો, પેલા કાપાજીને ફોન કરો, કડક માલ મંગાવીએ.
પણ નંબર નહીં ને માર જોડે.
નંબર તો આ રહ્યો, હાથમાં જ લખી રાખું.
હા, લે લગાય.
લાવ. હા, હલો.
હલો.
આપણે ચીલી કોથળી ચીલી પડી હે?
આજ પડી હે.
આઠ પડી દલુભાઈ, આઠ પડી. ચીલી મંગાવી?
આપણે કોથળી મગાવી છે ને.
હા.
એક, બે, ત્રણ, ચાર. ચારનું સેટિંગ કરી દે, ચારનું.
ચાર ચાર લેતા આવજો.
ચાલ લાવી હે.
હા. અને
હાલ તાંગ એક કિંગ ફિશર લેવું હે.
કિંગફિશર પડી લેવું?
લઈ લે, પૈસા તો આપણે જોડે ઘણા.
હા, એ લેતા જો, કિંગફિશર લેતા જો ને ચાર કોથળી લેતા આવજો.
એ હા, તમે લેવા આવો કે હું હાલવા આવું?
અમે તમે આવી જાવ, એવું કામ કરો.
એ હારું, એ ચેકણ હા.
અમે ચારના રોડ ઉપર હી, તમે આવી જાઓ, અમને આવી જાઓ, બરોબર?
હારું, હેણો આયા.
હા.
હવે તે અત્યારે 2000ની નોટ ચાલતી નહીં, બરોબર? એટલે આ રહી 2000ની બધી રાખવાની, 2000ની ના દઈએ.
તો 2000 ની ચો આમાં? મિલ્યો મિલ્યો, ખીજા મિલ્યો.
હારીને બોલાય ફોન.
આ ફોન રાખો છો.
ફોન તો મેલ દેવાય. હવે જાતું હું બે આપણે ભેગા બેસી તેમ કે આ તો પીવા વાળા.
ચોકા. હા.
એટલે શું કર ખબર, તું બે ને હું બે હું ફોન ખબર ના પડે. જા તું બે. ફાઇનલ આવશે ને હાલવા?
આવશે આવશે ફાઇનલ.
હા, જા. અલે ચોકણ મર્યો પેલો.
એટલે આ તો આયા આયા આયા, હાલો.
ચલે લેવાની હા.
ચેર મગાઈ દી ને આપણે.
હોવે.
લાવ લાવ, પેલા મને હાલો.
ઉભા બે, એમ ના મળે.
ચમ માલ લાયા?
માલ લાય માલ.
માર તો એ હે પૈસા લાયા.
Complete complete complete.
Complete complete.
Kingfisher.
Kingfisher એ અમે હાથ ના ખાઓ ધંધા ઉપર.
હા લાય, લે લે, એક બે ગણી લે, ગણી લે.
બેચલી લેવાની ચાર ને
ચેર લેવાની જો માલ બરોબર નહીં હોય ને કદી લેવું નહીં.
તો અમે કદી નહીં લઈએ.
કેટલા થયા?
અને પેલા 500 રૂપિયા બાકી હતા ને.
આ કેટલા વારી હે?
50 વાળી એક.
તો આમાં એટલા બધા નહીં પૈસા લે.
લાગતી હે.
અરે આપણા 2000 ચો ચાલે હ.
નહીં ચાલતી. ઉભો રે, ઉભો રે તાન.
તમે કોના શેતામાં બે હે?
આપણે લે, આપણે આગળના બાચી હે ને એ બધું આવી ગયું આમાં.
હા,
અને આ બાચી રાખ.
એ આ હા તો ખરા છૂટા.
અને આ બાચી રાખજો. છૂટા તમારે જોવો કે નહીં? હજુ તો બાઇટિંગ હજુ આનું જોવો કે નહીં? બાઇટિંગ કાયદેસર તમારામાં આવે, પણ અમે નહીં
આમ પેલું મંગાવ્યું
એટલે આ
લેતા.
તો એ કિંગ ફિશર,
કિંગફિશર તો લઈ લ્યો.
લાય
એના રોકડા પૈસા યાર.
એટલે ચેન વેકી મારો ને.
ચેન બે નહીં વેચવાની તો લાય.
આ છૂટા પૈસા આપી દો.
એમાં અડધા જ મળશે, બીજા બાકી રહે.
હારું યારો,
લે આટલા રાખ, લઈ લે.
લ્યો. બીજી વખત લેવા જોતું હોય તો કહેજો.
સારું સારું.
હવે જવા દે.
હવે હું કહું, જો હું બહાર પીવું ને તો બધી વસ્તી જોતી જા, એટલે આપણે અંદર પીએ હેડ.
હા, આ રૂમાલમાં બાંધી દઈએ પેલા, રૂમાલ પોળો કરો.
બધી એક એક પછી ઉભો રે, બે અને ત્રણ. પેલી નીચે પડી લઈ લે,
હા લઈ આવો. લાવ હું લઈ લઉં.
લઈ લે.
હા
પછી આપણે મરી જઈને પી ગયા.
હા હા. લે લલુભા, આપણે ઓઠાણે જઈએ ને કે આપણા છોકરા પાડી જા.
હા બોલો. હેડ અઠાણે જગ્યાએ બેસીએ સર, મસ્ત જગ્યાએ.
હમ.
તું ઓય બે, ઓય સારું છે, ચોખ્ખું હોય.
હા એક તો બે
હા હા, બેસા.
માલ બાલ લાયા કમ.
એની પોથર સારું મસ્ત. લાય
હવે આ કિંગફિશર હું પીએ બરાબર.
તું બે જા.
કોઈ મને ફાવશે નહીં.
હું કહેતો તો આપણે પેલા જીગુબાને ફોન કરીએ.
હા હા કરી લે હાલો. એટલે જલ્દી કર, નસું તૂટે.
હાલો.
હલો,
હા, જેટલે હો જીગુબા,
ઘરે હતા બાપુ?
આપડે તમારે ચેવું આપડે પીવું હો?
તમે પેલા એ તો કયો કોણ બોલ્યા?
એટલે આપડો ઓળખ્યા નહીં મને?
વાત તો જાણી તો લાગે, પણ અહીંયા પણ હોઠે નહીં બોલો છીએ, બોલો તમે.
દલુભા બોલું બુડો.
હા હા, ઓળખ્યા ઓળખ્યા, બોલો બોલો.
આવો આપડે પીવે તો આ બાજુ.
ઓહો, હાલ જ આવી જાઉં, હાલ જ મેલો ફોન તમે.
એ હારાય.
એટલે જલ્દી કર, નસું.
હે ને મારો વાઘ આવ્યો.
હા જીગુભાઈ આઈ ગયા.
લે ઓ બેહો.
ઓહો દલુભા, આવો આવો ધમભાઈ, આવો આવો.
હા હા, બેહો બેહો બેહો.
કેવું ચાલે કયો બીજું?
શાંતિ શાંતિ. તો બુડો તમાર હા
શાંતિ? એક મહિનો થઈ ગયો યાર.
સાવર મેં બુડો ચા પીએ આપણે.
શ્રાવણ તો સારું કરજો બાપા, શંકર ભગવાન થયા.
જય ભોલે.
જય ભોલે. અલ્યા દલુભા, કનો લઈને આયા તમે યારો એ?
એટલે તંબા લઈને આયા છો કે કોકનો ફોન કર્યો તો તે
હા પેલા કાપા ભાઈ નો કાટ્યો.
અરે કાકા ભાઈ નો છે યાર,
ખાટિયા.
ચમ?
હા કમ્પ્લીટ બુડો.
મહિનો થઈ ગયો, હવે સ્વાદ જોવો પડશે ને કેવો હે.
હા જોઈ લો, તોડો તોડો ચાલો ચલો ભાઈ.
તમે બે એવું ના કરજો ને તો હમણાં બધો ટટકારી જાય.
ના મને હું કાં બોલાયો હે? ગરમ ખોપડીનો પીવન પાહો અમને યાર નહીં બહુ ખાવ.
Oh my God.
દલુભા
હા હા, બેહો ને શાંતિ બુડો, તમે બહુ વાર વાર કરો યાર.
તમે ભલે બોલાયો હો, પણ આ તમે આ તંબા
એ માર પીવાની, એ નહીં સેટ થાય.
પણ જો જોવું ખાલી.
હા જોઈ લે જોઈ લે.
એ દલુભા, આપણે બધા શાંતિ પીએ, પણ આ કિંગફિશર એક જ ડબલું હતું.
હા એક જ હતું બુડો,
તંબા નહીં પીતા હારો દેશી?
ના દેશી નહીં સેટ થાય.
એ દેશી નહીં પીતા.
થોડો ઘૂંટો હાલજો.
હા વાંધો નહીં, હાલો હાલો.
એમાં એ એવું ચાલુ નહીં કરું ભાઈ, હું એમને સમજાવું.
તમે ચાલુ કરું
હા
પણ
જો આમાં આવે ને એવું જ આમાં આવે એટલે હે ને આમાં એ નહીં, આ પીવું પડશે તમારે થોડું જીગુબાને આલવું પડશે ને.
એ તો મને બધી ખબર, માર તો આજ પીવું હો.
પણ તમને ખબર બધી ખરખી નહીં લાગતી, આ આમાં ઓછું હોય.
એ હે ને તરી વાળા તને 50.
વાળી ખાટીયો.
ખાટીયો ખાટીયો મજબૂત.
હવે તો જીગુબા, હવે તો માર નહીં રહેવાય.
પણ તમને ખબર હે બીજી વાત, આ પેલા શું નામ સંજયભાઈ ના ભાઈ પોતે વરિયા રિયાલ એ ના લેતા હોય.
હા છે. હા બુડો આમને મગાયો, મારે ચા ખબર હતી, હું તો હેડી જ જતો હતો.
આ વેણ જે હોય એ ને આપણા આખો મહિનો ભૂડો યાર હે સંભાળ લ્યો તમે.
ના ના ભાઈ, તમે પીવો ને, મારે તો આ બહુ.
ખોટો હાલજો.
હા
ન્યાચે ન્યાચે હેડજો.
દલુભા
તમે લે ભાઈ ડાયટિંગ તો ઘરે ભૂલી ગયા.
પીવો ને અમે કંટાળો. હા કડક હો કડક. પીઓ પીઓ જીગુભાઈ.
અરે દલુભા
ઉઠો દલુભા, ઉઠ્યું.
બધું બહુ કડક.
કડક મહિનો થયો પીધે.
હા હા મારો મારો.
હું જોઉં હું માલું ફટ દઈને કહી દઉં. કનો લઈને આયા તમે? આ ખાટ્યો ચડી ગયો.
હા તો પેલા મારા શું કહેવાય કેમ હું તો નોમે ભૂલી ગયો.
હા મગાઈ આવે એ રે કાભા એ તમે કીધા એ હવે લાયા હતા, હવે પી લઈએ.
હા
બાઇટિંગ મગાવવું પડશે, ધંભા નહીં ચાલે યાર.
લે એ દલુભા
નહીં ચાલે એવું નહીં,
આ તો
કો કરો, બાઇટિંગ નું કરો.
ડાયટિંગ નહીં ચાલે એવું.
ફોન લાવો.
ફોન આલ્યો.
બોલો, મારા છોકરાને ફોન કર. હલો બેટા,
હા.
આપણા ચાવલા રોડ સાઈડ આવજે બેટા.
ચમ?
પડે કા બે ત્રણ લેતા કહેતા નહીં ઘરે કોઈને કે બાપા ભૂલ થઈ ગયા આવી.
એ હારું, આવું.
હા એ કોથરીએ ચાલતા આવજે.
હાર.
હાલે જાવા મારા છોકરા છોકરા બેઠે બેઠે ખાવાનું, ત્રણ ઓળીઓ, રૂમનું ભાડું મહિને આવે મફત.
હા હા
ભાડાના પડતા આખો મહિનો પીધો નહીં.
ના, મારે આખો ભાઈ નો થઈ ગયો આખો. હા તો
મને ચાખવા દે નહીં શેઠ ચાકુ.
એટલે ઉપર તું અત્યારે ના ચાખે, બાઈટિંગ ગાડી પછી ચાખ, અત્યારે નહીં સેટ થાય.
હા હા
હવે ના
મને તો ગલું ચડી ગયો
સડી
જબર માલ.
હા
મારે એવું થયું.
તમને કોઈ નહીં થયું હોય.
હવે આ તો રોજનું આ ના શેઠ.
તમે ચશ્મા લાવો મારા,
એટલે એટલે મને દેખાતું નહીં.
દેખાતું નહીં. મારા ચશ્મા તમને ચમ ના દેખાય?
ચલો કમ્પ્લીટ, હવે કમ્પ્લીટ દેખાડ્યા.
મને ચડી ગયો હવે.
ના ચડી ગયું, ફૂલ થઈ ગયું મારે.
પણ આ મારો છોકરો મારા હાથે લાવ્યો. આ રીએ તો
ના ના બરોબર.
તમે પૂરો ઘરે ના લઈ જવાય, ઘરે ના લઈ જવાય, ઘરે વચમાં વર્ગ મિલ દે પાય.
ચમ છોકરો લાવ તઈ પીસ્યો તો મેલું.
હા, પીવાનું એટલે પીવાનું, આપડે આજ તો ફૂલ થઈ જવાનું.
તો પીવો. બાકી તો તમને હજુ ખબર નહીં.
હા.
આય.
અલ્યા થાચી ગયો. અલ્યો 90 રૂપિયા પૈસા લ્યા.
તું રાખ બેટા, રાખ. રાખ.
ના, મને હો જોડે હ.
ના, તું રાખ, વાપર વાપર. આજ બાપા ફૂલ બેટા, વાપર.
લે ઘૂંટો માર બેટા.
અરે કોઈ એ બટાના નહીં ધંભા.
લે. લે શીખવાડે ને મજા આવશે.
અલ્યા બાપા, મારે પીવું છે કુંટો.
ઘૂંટો મારવા દેવું ના કરે.
મારું
તમારું નહીં કહું, નક મુકાઈ જાય.
એક જ ખૂંટો.
હા, એક જ.
બસ બેટા, બેટા.
આ તો એકમાં જ આવી રહ્યો. લાવો લાવો થોડું.
એ તો ખા પાઈ યાર.
દલભા,
હા.
હવે આ બે વધી હે, શું કરશું?
લાગે લાગે પી જઈએ.
તંબા તો તમે અમાય ઊંચા આવતા જ નહીં. આ લંગીર તો લ્યો.
એમાં નહીં મજા આવે.
તો આટલી બધી મગાવી હતી તો મજા તો થોડી લેવી પડે ને.
મજા લ્યો, થોડી લ્યો.
લ્યો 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 લ્યો. આ હું પીવું, તમે લ્યો દલુભા.
ના, એ બધું આપણને પસંદ નહીં, આપણે તો દેશી.
જીગુભા પી લો.
જીગુબા ફૂલ. હા.
બટા વાકી છું.
હા.
આ તારા કટકા કરું, આ બાજુ આય ને.
ના. ના.
આ બાજુ આય. લે આ તારા કાબડી મુઢા.
આહા, લાવો મને મારવા દો. કડક માલ લાગે. લે ચો જ્યા.
તમે આ એક દલુભા
લે મન તો કયો દલુભા.
આટલું બધું ના પીવાય. હવે ખાલી તમને પેલાને પીવા દો.
એવું કરું, પીવા દે.
હા, તમાર પીએ મારા
અરે તમે બે રવા દો.
છોકરાને મારા ફૂલ કરી નાખ્યો દલુભા.
હા.
છોકરો નસો નહીં ચડે.
અલે એ
મારો ફોન, મારો ફોન, ફોન, મારા ફોન.
આજે પેલા છે દારૂડિયા હાલે નકા એડા ની અમને ચિયા જોવા દે ને. પેલા દલુ ભા હા જીગુ ભા, પેલો ચોથો ચિયો હો. એ આ હું હલે? આ હું વાર્યું? આ એડા એડા હું જોર આવ્યું તમને?
મારી વાત
હા, હું હા. એ વાય એ ડોહા, એ ડોહા બધા એ
એ દલુભાઈ
એ ઓય, પેલા એડા કોણ ઊભા કરશે? એ આ ચિયો હું રહ્યો હો? પેલા બે તો નાહી ગયા. એ આ હું હો? ઊભો થા, ઊભો થા, ઊભો થા. આ એડાની હું મારું તમે? પેલા બે છો ગયા.
પૈસા લો,
પૈસા શું કરવાના? આ એડા ઊભા કર્યા મારા. હેડ તું હેડ, મારા ઢાહેડીને લઈ જાય હમણાં. ઊભો થા, ઊભો થા, હેડ.
પૈસા લો. તો મારા છોકરાને ફોન કરું.
તારો છોકરો પુલ થઈ ગયો હન, મને તો જબરો છોડ્યો. હેડ આગળ.
હવે ના પેલો ચેતર વાળો હા નહીં કાઢી.
હા દલુભા,
હવે હન તમારે જવું હોય તો જાઓ. હવે ના
એ છોકરા હુઈ જાય. પેલા એમને ફોન કરવા દે અર્જુન ને હકાભાઈ ને, બરોબર? હલો, અલે અર્જુનભાઈ, અલે તમારા ભાઈ હું ઊંઝ્યો હો, અમારા બધા એડા બગાડ્યા અને પેલા હકાભાઈ ને ચાલતા જો, એમના બે કાકા હું ઊંઝ્યા દારૂ પીન.
હલો હલો, એ હા, સારું, અમે હાલ જ આવીએ. હાલો,
હા, હું પેલા બેના હોતા હું તો બધાને ભેગા કરું, તમે આવો.
તે તમે એમને ચાલ રાખજો, અમે હાલ જ આવીએ.
એટલે અમે હું હું જ છું, તમે આવો ને.
પણ એમને જવા ના દેતા.
ના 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 જવા દઉં, હું આવું હેડો.
એ હા,
હા, આ બે હું ઊંઝ્યા. ઉભો રે. એ પેલો ત્રીજો તો ગયો. ઊભા થા, ઊભો થા લે. તારો પપ્પો તો હું તું શું કરીશ? પેલો ત્રીજો તો ગયો. બે ઓય ઓય બોય બે ઓય બે ઓય બે ઓય બે.
तेरा क्या होगा कालिया?
ਹਾਏ ਕਾਲੀਆ, ਮੈਂ ਤੈਨੂੰ ਕਾਲਾ ਨਜ਼ਰ ਆਉਂਦਾ ਪਿਆ ਹੈ?
હેડ ઓમ હેડ.
ਕਾਲਾ ਹੋਸੇ ਤੂੰ, ਕਾਲਾ ਹੋਸੀ ਤੇਰਾ ਪਿਓ, ਤੇਰਾ ਕੀ ਬਣਸੀ ਕਾਲੀਆ।
ઓમ હેડો આગળ. તને આ તો ગયો. એ ઓમ હેડ, ઓમ હેડ, એ ઊભા રે.
એ
ઓમ હેડ. ચંપલ પહેર લે. ઊભો રે. ચંપલ પહેરવાના ફોન નહીં ને એડા બગાડ્યા મારા.
ભાઈ ચંપલ
હેડો, તને ભેગા કરું હાલ જ આવો પેલા તમારા બાપા. બેહો, ઓય આવો, ઓય આવો, આવો. બેહો.
આ મારા જીઓ ફૂલ થઈ ગયા જીઓ.
અરે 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 અરે, આ તમારા બે કાકા હું
આ બિહારી
આ મારો જીવ.
તમે શું કરો હો?
એટલે ના પાડીએ તો તમે ના નહીં પાડી પીવાની લે.
અરે અલે આ તમારા ભાઈ
એ તને
હે
આ જોજો, આ મારા આ એડાની મારે દીધી નહીં દેખાતું.
ના પાડી તો પી પીને હેડ્યા વાલે.
અરે એક તો મારા હાંકવાનું પહેરવાનું, હાંકવાનું પહેરવાનું,
ચાલે તું ચાલવાનું.
એક બીજી
ઉઠાવો બધાને. પૈસા હું લેવા આલો પણ
લે તમે પૈસા લાવજો, હટજો.
અને પેલો ટેકન જેવડો આ ડોહો.
પૈસા
લે પૈસા લાવ.
અને પાછો આઈફોન બતાવો ડોળો તો પેલો લઈ જાઓ.
કાકા, દારૂ પીવા પીધો.
અરે ઓનો દિયોર દારો હેડ ને હેડ. આ ડોહો ઓછો નહીં, ડોહાન બેહો બાઈકમાં ભોય.
લે બાઈક
બે આના લે.
અરે માં બીડી તો પડી રહી.
બેહાન રે, લઈ જા ને. મારા એડા શું કર્યું આ તાર નકરા એડા એડા મારા બગાડી બગાડી મેલ દીધા.
આ ડોહન બે, આ ડોહો ઓછો નહીં.
બે હડો.
એ હવે મારે શું કરવાનું એડાનું?
એટલે પેલો દલુભા
એટલી હવે પહેરવાનું પૈસા કોણ આલશે
તો પછી આ બે
ડોહા મર ને મર મઈ.
એના? બેહો રે, બેહા લે, બેહી જા. તારા ના કદી પીવાના આવતા તો છે પેલો પાવ કે બીજી મંગાવી. બસ.
વેડાની માં પડી મેલ દીધી. મરી જાય હારો ડોહો હો.
મરી જવાનો.
દારૂ દારૂ.
અરે આર્યું આર્યું આમ આમ ચોટના ચોટના.
ઓના વચ્ચે ઊંઘાડો
અલે વાંધો પતાઈ જાવ લે, તું રવા દે લે, મને હાથ કહું.
મરી ઓલે અલે ઓના ઓના આ ડોહો ચમ પડે હજુ ઓય?
લે.
પડે તો વાળમાં જતો.
અલે આ હારું ફૂલ થઈ ગયું હે.
મન મન એ ઉભો થા.
હારું ફૂલ થઈ ગયું
પણ તારા ના પીતા હોય તો આટલી ઉંમરે હવે ઘરે જવા, હવે ઉપર જવાની ઉંમર થઈને તમે દારૂ પીવો, શરમ નહીં આવતી? અને તમને કહું લે, તમારા મોટા ભાઈ તો સમજાવો કોક.
હે. એ એને નહીં સેટ થાય.
આ શેતર વાળો તો આય.
પણ તમે જ નહીં સેટ થાય તો એ તો અહીં સેટ થાય.
તમે તો
તું પેલા ભૂલી તો એ ભૂલ.
આ શેતર વાળો તો આય ગયો.
દારૂ પીવાનું બંધ કરો અને આ હારા કોમ કરો, હવે ઉપર જવાનું હ.
જોડે રહીને પીવડાય મારી પથારી
અરે તું તો હા ખા, તમે તો બહુ આ.
મારી પથારી જતી નાસી મારો છોકરાનો.
અલ્યા ભાઈ પણ અલ્યા અલ્યા
આ વાડે પેલું લાયો મને.
દલા
અલ્યા દલન ફલા લે મરી જા લ્યા મરી.
દલા તું ઓળખતો નહીં
અલ્યા
એ તું આખો જા લે.
મને. દલા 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 તારી ઠાઠડી બોધું મારા છોકરાને મારી નાખ્યો દલા દલા.
એ કાકા રવા દે ટૂંકો.
અલ્યા હું અલ્યા અલ્યા મરી જા અલ્યા મરી.
અલે એ રવા દે લે.
લે લે મને દ્યો ન દ્યો ના મને બહુ. ચો જ્યાં તારો પેલો ભત્રીજો ભત્રીજો.
એ ભાઈ મને જોડે રહીને પીવડાયો ના જોડે રહીને માર ખવડાવ્યો આ દલાએ.
અલ્યા તું હું અલ્યા તારા. હા પણ હવે બસ પતી ગયો હવે.
લે દલો ના એનો ભાઈ ધમો
જાઓ ઘરે જાઓ. અલ્યા મને હજુ હા ખા, તું આમ જાજે, તું આમ જા.
મારા.
એ આમ જા. અલે આમ.
એટલે બધું બે બે ચમ દેખાય મને.
હા તો હવે ઘરે જઈને ને શાંતિ હુઈ જાઓ પીન. બીજી મંગાવું? હા તો જાઓ હુઈ જાઓ.
તો મિત્રો, આ વિડીયો અમે વાસ્તવિકતાને કઈ લેવા દેવા નથી અને ફક્ત આ મનોરંજન માટે બનાવેલો છે. તો તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.